અમદાવાદ સેન્ટ્રલ જેલમાં ચૌદ વર્ષની સજા કાપી ચૂકેલા એક અસ્થિર મગજના કેદીને તેમના પરિવારે સ્વીકારવાનો ઇનકાર કરતા તેમને બગોદરા ખાતે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં સોંપ્યા છે. આ પહેલ સામાજિક સુધારણા અને માનવ સેવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી છે. અમદાવાદ સેન્ટ્રલ જેલના ડીવાયએસપી પરેશ સોલંકીએ આ કેદીના પુનર્વસન માટે સમાજ સુધારક નરેન્દ્રસિંહ મંડોરાનો સંપર્ક સાધ્યો હતો. નરેન્દ્રસિંહની મધ્યસ્થીથી મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરાના પ્રમુખ દિનેશભાઈ લાઠિયાની સંસ્થા સાથે સંકલન કરી કેદીને આશ્રમમાં આશ્રય આપ્યો હતો. અહીં તેમને સેવા અને સારવારની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ પગલું સમાજમાં પુનર્વસન અને માનવીય અભિગમનું ઉત્તમ ઉદાહરણ બની રહેશે. મંગલ મંદિર માનવ સેવા પરિવાર લાંબા સમયથી આવા વ્યક્તિઓને સમાજમાં પુનઃસ્થાપન માટે કામ કરી રહ્યું છે. આ ઘટના અન્ય સંસ્થાઓ અને વ્યક્તિઓને પણ આવા સામાજિક કાર્ય માટે પ્રેરણા આપશે. આ ઘટના સમાજમાં માનસિક સ્વાસ્થ્યની જરૂરિયાતના પુનર્વસનના પડકારોને ઉજાગર કરે છે.
મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે હું દિનેશભાઈ લાઠિયા. અમારા સંસ્થાની મલપા પંડ પીડાયત રઝળતા દુઃખી નિરાધાર જે બિનવાર્ષિક લોકો છે એને રાખવામાં આવે છે. પછી સિવિલની માલપા જ્યારે પ્રભાકર સાહેબ હતા એ ટાઈમથી સિવિલમાં જ્યારે બિનવાર્ષિક લોકો આવે છે તેને આજ લગી અમે સિવિલના પણ રાખીએ છીએ. વડોદરા સિયાજી હોસ્પિટલના જે બિનવાર્ષિક લોકો છે એ પણ અમે અહીંયા બગોદરા ખાતે લઈએ છીએ. પણ હાલ એક નવું ઉદાહરણ બહાર પડ્યું કે આપણા જેલના, સેન્ટ્રલ જેલના જે ડીવાયએસપી જે સોલંકી સાહેબ છે તે કેદી માટે એના ચૌદ વર્ષ જેલના પૂરા થયા પછી જ્યારે એને જેલ મોક્ષ થવામાં આવ્યું ત્યાર પછી એને એના પરિવારજનોનો સંપર્ક સાધ્યો. હિંમતનગર એસપી સાહેબનો એ ડીવાયએસપી સાહેબે સંપર્ક સાધ્યો, પણ એ જે પરિવાર લગી પોગવાથી કોઈ પરિવારજનોએ સ્વીકાર્યા નહીં. ત્યાર પછી ડીવાયએસપી સાહેબ સોલંકી સાહેબે ચિંતા બહુ કરી, અતિ ચિંતા કરી. ચિંતા કરીને એને વિચાર્યું કે ભાઈ કોઈ વ્યક્તિને પરિવાર ન સ્વીકારે તો આપણે રોડ ઉપર ન છોડાય. એને સરકારના અને પોલીસ ડિપાર્ટમેન્ટના ઊંડાણપૂર્વક અંદરથી વિચાર કરીને એને જે અમદાવાદ જિલ્લાના સમાજ સુરક્ષાના વિભાગમાં એક મંડોરા સાહેબ જે નોકરી કરે છે એ સમાજ સુરક્ષામાં મંડોરા સાહેબનો સંપર્ક સાધ્યો કે ભાઈ અમારી પાસે આવા એક વ્યક્તિ છે તો આની માટે શું રસ્તો, કોઈ તમારી આગળ કોઈ સંસ્થા ખરી? તો અમારા મંડોરા સાહેબ અમારી પાયામાંથી સંસ્થાની સાથે જોડાણેલા છે. તો મંડોરા સાહેબે તરત જ સોલંકી સાહેબને મારો નંબર આપ્યો. મંડોરા સાહેબે મારો મને ફોન કર્યો અને થોડી જ વારમાં એ સોલંકી સાહેબે ચિંતા કરીને મને વાત કરી કે દિનેશભાઈ આ કેદી છે, એની જેલ પૂરી થઈ ગઈ છે, જેલ મોક્ષ થઈ ગયા છે અને જેલ મોક્ષ થયા પછી એની માનસિક તકલીફને હોવાના કારણે એને પરિવારજન સ્વીકારતા નથી, તો હવે અમારી માટે આ વ્યક્તિને રોડ ઉપર ન છોડાય તો મદદ આપો તો બહુ સારી વાત છે. તો આપણે તરત જ કીધું કે સાહેબ આની કોઈ મને રિક્વેસ્ટ કરવાની જરૂર નથી, મારી ફરજના રૂપે છે કે જે માનસિક તકલીફ હોય છે તો તમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી એને મુક્તિ થયાના લેટરો સાથે હું સ્વીકારી લઈશ. ત્યાર પછી એના સિનિયર પીઆઈ જે સાવડા સાહેબ રહ્યા તે, ત્યાર પછી એના મકવાણા સાહેબ પીએસઆઈ છે તે બધાએ મારો સંપર્ક સાધ્યો અને તાત્કાલિક ધોરણે એ માનસિક તકલીફ હોવાના કારણે જેલર જેલ કેદી જે જેલ પૂરી થઈ ગયા પછી એવા આવા ઊંડાણપૂર્વક કે પોલીસ ડિપાર્ટમેન્ટે આજે ચિંતા કરી ચિંતા કરીને આપણો સંપર્ક સાધીને જે જેલની અંદર કેદીની એની સજા પૂરી થઈ પછી આપણા મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર એને સારવાર હેઠળ મોકલી દીધા છે. તો આવા કોઈ પણ હજી આપણી આગળ ઊંડાણ કામ કે જ્યાંથી ક્યાંય પણ આવો પીલાઈ રહેલા વ્યક્તિ હોય તો એની માટે આપણે મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં પોલીસના લખાણ વગર આપણે રાખશું નહીં. આવું પોલીસનું પણ બહુ સારું ઊંડાણ કામ છે. સેન્ટ્રલ જેલને આવું સારું કામ કર્યું છે. આપણે ખરેખર સેન્ટ્રલ જેલના ડીવાયએસપી સાહેબને, એના સ્ટાફને અને સમાજ સુરક્ષાના જે મંડોરા સાહેબ છે, આપણે એનો ખૂબ ખૂબ આભાર માનીએ કે જ્યારે આવા વ્યક્તિને રોડ ઉપર ન છોડ્યા અને એક સારી સંસ્થાનો સંપર્ક સાધીને એને સંસ્થાની મલપા મોકલ્યા. આપણે ખરેખર પોલીસ ડિપાર્ટમેન્ટનો અને સમાજ સુરક્ષાનો આપણે આભાર માનીએ. જય જય ગરવી GUJARAT. Thank you, આભાર.